પ્રજા જે હોય છે હંમેશા બૂમબરાડા પાડતી હોય છે કે પ્રજાની જે સમસ્યા છે એનું સમાધાન કેમ નથી થતું, એમના જે પ્રશ્નો છે એના જવાબ કેમ નથી મળતા. પણ હવે ધીમે ધીમે ખબર પડી રહી છે કે પ્રજાના પ્રશ્નોના જવાબ કેમ નથી મળી રહ્યા. આજે વિધાનસભાનું જે ચોમાસું સત્ર શરૂ થયું છે ત્યાં પહોંચીને સૌની નજર એના ઉપર હતી કે વિસાવદરના બહુચર્ચિત ધારાસભ્ય gopal italia જે રાજકીય સભાઓ ગજાવતા હતા એ વિધાનસભા કેવી રીતે ગજાવે છે. પરંતુ gopal italia આજે કંઈક નવું જ કર્યું છે અને પ્રજાના પ્રશ્નોના જવાબ શા માટે નથી મળતા એનું જે કારણ છે અને એની પાછળ જે ગોલમાલ છે એ બધું જ ઉજાગર કર્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજથી ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ ગયું છે અને જેમ આપણે અગાઉ વાત કરીએ એમ કે લોકો વિચારતા હોય છે, બૂમબરાડા પાડતા હોય છે, રજૂઆતો કરતા હોય છે કે અમારા પ્રશ્નોનું સમાધાન કેમ નથી થતું. અને આ આ જ પ્રશ્ન છે, પ્રશ્નોનું સમાધાન કેમ નથી થતું એ જ પ્રશ્ન છે, એનો જવાબ આજે gopal italia આપ્યો છે. gopal italia વિધાનસભામાં પત્રકારો સાથે વાતચીત કરતા આ જે માહિતી છે એ બધા પત્રકારો સાથે એમને શેર કરી છે અને અમને પણ માહિતગાર કર્યા છે. એમનું કહેવું છે કે વિધાનસભાની અંદર જે ધારાસભ્યો આવે છે અને એ જે પ્રશ્નો પૂછે છે એ પ્રશ્નો એમને પક્ષ તરફથી જ સીધા આપવામાં આવે છે, એટલે કહી શકાય કે પ્રજાના જે પ્રશ્નો છે એ એક તરફ રહી જાય છે અને પક્ષ તરફથી જે પ્રશ્નો આપવામાં આવે છે માત્ર એ જ પ્રશ્નો પર ચર્ચા થાય છે. હવે જે જો પ્રજાના પ્રશ્નો પૂછાતા જ નથી તો એ પ્રશ્નોનો જવાબ, એ પ્રશ્નની જે એ જે સમસ્યા છે એનું સમાધાન ક્યાંથી મળે? gopal italia આજે આખી સિસ્ટમ છે એને સમજાવી છે. સૌથી પહેલા તો એ સમજીએ.
હમ કઈ તારીખ છે? નવ આઠ. આના તો જવાબ આવી ગયા હોય હવે. કેમ આજના પ્રશ્નો? ઇન શોર્ટ, હવે તમને મગજમાં વાત ઉતરી કે આખો ટાઈમપાસ હાલે છે, વિપક્ષના પ્રશ્નો ન આવવા દેવા માટેનો ખેલ છે આખો. વિપક્ષના પ્રશ્નોને જગ્યા ન મળે એટલે જેમ કે
ગોપાલભાઈ, થોડુંક આમ રાખીને છે ને તો આ લોકોને કેમેરામાં યસ.
હમ જેમ કે આજે ચર્ચામાં એક પ્રશ્ન હતો, પ્રશ્ન નંબર સાત, એની ચર્ચા થઈ અંદર સદનમાં.
હાર્દિકનો સવાલ છે.
હાર્દિકભાઈનો સવાલ છે, અમદાવાદ જિલ્લામાં નળકાંઠા વિસ્તારમાં સિંચાઈથી વંચિત વિસ્તાર માટે સિંચાઈનું પાણી આપવા માટે કોઈ યોજના છે કે કેમ અને આ યોજનાની કિંમત કેટલી? ઇન શોર્ટ, હવે જોજો, આજે આજે જ આ પ્રશ્ન હતો, ચર્ચામાં આવ્યો, સાત નંબરનો પ્રશ્ન હતો, બરાબર છે? આ પ્રશ્ન હાર્દિકભાઈ પટેલ, સેમ પ્રશ્ન, અમદાવાદ જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયત ધિરાણ મંડળીમાં આવરી લીધી છે?
અમદાવાદ, હા.
હજુ આગળ જઈએ. કિરીટસિંહ સરદારસિંહ ડાભી, ધોળકાના ધારાસભ્ય, સેમ પ્રશ્ન, એકદમ વાક્ય રચનામાં ફરક નહીં, શબ્દમાં કશું જ ફરક નથી, બરાબર? હજુ આગળ જઈએ. કાળુભાઈ રૂપાભાઈ ડાભી, ધંધુકાના ધારાસભ્ય, એનો એ જ પ્રશ્ન જોઈ લો.
મિનિમમ પાંચ સવાલો રિપીટ થાય છે.
હમ.
મિનિમમ સાત સાત સવાલો રિપીટ થાય છે.
સાત સાત થાય છે.
એટલે તમે એવું સમજો કે ભાઈ એક ધારાસભ્યને, ધારો કે કાળુભાઈને ત્રણ પ્રશ્ન પૂછવાની છૂટ મળે છે, નહીં ત્રણે ત્રણ આવા છે.
ખાલી એક તો આવે છે. અરે સોરી, ત્રણે ત્રણ આવે છે.
હા,
કાળુભાઈનો બીજો પ્રશ્ન હશે ને એ દસ ધારાસભ્યમાં
હમ એ
દસ સભ્ય છે.
છે, ત્રીજો પ્રશ્ન પંદરમાં હશે.
રિપીટ રિપીટ.
હમ.
તો એકચ્યુઅલમાં કોઈ ધારાસભ્ય કોઈ પ્રશ્ન પૂછતા નથી, ભાજપની ઓફિસે લખી લખીને આમાં નાખી દે છે. શું કામ આવું કરે છે કે કોઈ ધારાસભ્યના ત્રણ ત્રણ પ્રશ્નો નાખે ને ભાજપના દોઢસો ધારાસભ્યના ત્રણ પ્રશ્ન નાખે એટલે સાડા ચારસો તો એમનામ ડબ્બામાં આવે.
એમ ના થઈ જાય. હમ.
એટલે પેલી લોટરી થાય તો સાડા ચારસોમાંથી આવવાની સંભાવના વધી જાય ચર્ચા માટે.
આ બધું કરી બધાની હાજરીમાં કરે, લોટરી સિસ્ટમ છે.
લોટરી ડિજિટલ થાય, હાજરીમાં કરે, ગમે તેમ કરે, પણ સાડા ચારસો એક ડબ્બામાં પડ્યા હોય. હવે હજુ ખેલ સમજો, એક જ પ્રકારના પ્રશ્ન ચાર વાર પૂછ્યા છે.
હમ.
હમ
કોઈ ધારાસભ્ય પ્રશ્ન પૂછે એટલે વિધાનસભાના અધ્યક્ષ નક્કી કરે કે આ પ્રશ્ન સ્વીકારવો કે નકારવો.
કે નહીં. હમ.
સાંભળજો, બરાબર? પણ એકનો એક પ્રશ્ન બે વાર પૂછે તો શું કરવું જોઈએ?
હમ
સ્વીકારવો જોઈએ કે રદ કરવો જોઈએ?
ન કરવો જોઈએ.
હા,
નકારવો જોઈએ. હવે સાંભળો, હવે ખેલ અહીંયા છે. હવે હું તમને મેં પોતે પૂછેલા પ્રશ્ન બતાવવા માંગુ છું Gopal Italiaના.
હમ.
એમાં શું ખેલ થયો એ તમે જુઓ.
કેટલા પ્રશ્નો પૂછ્યા છે?
ના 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 ના, ખેલ જુઓ, આનંદ કરો.
હમ.
એ ભાજપના સભ્યો એકનો એક પ્રશ્ન દસ દસ વખત પૂછે. એકચ્યુઅલી એ પ્રશ્ન ભાજપના સભ્યએ નથી પૂછેલો, પણ એ પ્રશ્ન ભાજપની ઓફિસેથી મુકાઈ ગયો હોય.
હમ.
અહીંયા સભ્યએ ખાલી સહી કરી હોય, એમાં સહી ઓરિજિનલ હોય, પણ એની મરજીથી પૂછેલો ના હોય. હવે મારા પ્રશ્નો છે, બરાબર? મેં જે પ્રશ્ન પૂછ્યા છે, આ મારું પોતાનું લોગિન છે. હવે સમજો કે મારો પ્રશ્ન છે એ સરકારે એક મેં પ્રશ્ન પૂછ્યો છે. પ્રશ્ન મારો આ છે, હું તમને બતાવું મારો પ્રશ્ન શું છે. મારો પ્રશ્ન આ છે, મેં એવું પૂછ્યું છે કે શિક્ષણ વિભાગમાં એમવાયએસવાય યોજનાનો અમલ થયેથી degree, diploma, engineering, medical, Ayurveda અને ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા બિન અનામત વર્ગના વિભાગના વાલીને છ લાખની આવક મર્યાદા છે, તો એને આઠ લાખ કરવા માટે વધારે, એવો બહુ લાંબો પ્રશ્ન છે થોડો. હવે મારો આ પ્રશ્ન મેં પૂછ્યો તો મારા પ્રશ્નને સરકારે રિજેક્ટ કર્યો. એનું કારણ વાંચીએ આપણે. આ મેં કારણ ઉપર દબાવ્યું, અહીં કારણ લખ્યું છે. હા, અહીં કારણ લખ્યું છે, સમાન પ્રકાર સમાન પ્રકારનો પ્રશ્ન દાખલ કરેલ છે. માનનીય અધ્યક્ષશ્રીના રૂલ ઓફ રિપીટેશન, એકનો એક પ્રશ્ન વારંવાર આવે છે એટલે ગોપાલભાઈનો પ્રશ્ન ના મંજૂર. આ આજ આજ સત્રની વાત છે, જૂના સત્ર નથી. રૂલ ઓફ રિપીટેશનમાં મારો પ્રશ્ન નામંજૂર થયો, કેમ કે મેં જે પૂછ્યું એવું કોઈક બીજાએ પૂછ્યું છે.
પૂછે છે.
પણ ઓલી બાજુ પાંચ પ્રશ્નો એકના એક છે. ધોળકાના ધારાસભ્ય, ધંધુકાના, દસક્રોઈના અને વિરમગામના અને હજુ એક ધારાસભ્ય, પાંચેય ધારાસભ્યોનો પ્રશ્ન એક જ છે. અલ્પવિરામમાંય ફરક નહીં, પૂર્ણ વિરામમાંય નહીં, પ્રશ્નાર્થ ચિહ્નમાં નહીં, તારીખમાંય નહીં, જિલ્લામાંય નહીં, ક્યાંય નહીં.
હમ હમ હમ
તો પાંચે પાંચ પ્રશ્નો એડ સ્વીકાર્યા. Gopal Italiaમાં રૂલ ઓફ રિપીટેશન આવી ગયો. હવે આ પ્રશ્ન કોણે પૂછ્યો છે મને નથી ખબર, પણ મારો રિજેક્ટ થયો યુવા સ્વાવલંબન યોજના બાબતનો પ્રશ્ન.
હમ
સમજાણું આખી વસ્તુ?
હમ.
હમ.
પણ આમાં જો આટલું બધું ડિજિટલ હોય તો એનું સોલ્યુશન એ બી ખરી ને કે જે સેમ પ્રશ્ન હોય એ જાતે જ રદ થઈ જાય, કોઈ એકનો જ રહે.
આનું સોલ્યુશન પહેલા તો બધાને બધી જનતાને બધી ખબર હોય છે. આનું મેઇન સોલ્યુશન એ છે ભાઈ, કોમ્પ્યુટર જાતે થોડું બોલશે, એ ભાઈ એ ભાઈ અહીં ના નાખતો, કમ્પ્યુટર નહીં બોલે.
હા,
પહેલા જનતાને ખ્યાલ હોવો જોઈએ કે આ ખેલ ચાલે છે. હું તમને ફરીથી બતાવું. હવે હવે આ બાજુ પાછા આવી જઈએ. ધારો કે હું તમને એક પ્રશ્ન બતાવું, એક જ પ્રશ્ન દસ દસ વખત, જેમ કે, અને એમાં પાછું મજાનો વિષય એ છે, આ મેં કોપી કર્યું બે વર્ષમાં આણંદ જિલ્લામાં, એ શબ્દ કોપી કર્યો, એ શબ્દને મેં અહીંયા પેસ્ટ કર્યો અને જોયું તો કમલેશભાઈ રમેશભાઈ પટેલ પેટલાદવાળાએ પ્રશ્ન પૂછ્યો છે કે આણંદમાં ખુલ્લા તારને કોટેડ વાયરમાં રૂપાંતરિત કરવામાં આવ્યાનો પ્રશ્ન છે. હું આગળ લઈ ગયો તો ચિરાગભાઈ અરવિંદભાઈ પટેલ ખંભાતવાળાનો એ જ પ્રશ્ન છે કે આણંદ જિલ્લામાં કેટલા કિલોમીટર કોટેડ વાયર આવ્યો. હજુ આગળ જાઓ તો ફરીથી પાછો એનો પ્રશ્ન આવ્યો. જેટલું તમે આગળ જશો, હવે નવો પ્રશ્ન લઈએ આપણે, પ્રશ્ન બદલી નાખીએ. કોઈ પણ પ્રશ્ન જોશો તો પાંચ પાંચ સાત સાત વખત એકનો એક પ્રશ્ન છે. એટલે દરેક ધારાસભ્યને ત્રણ પ્રશ્ન પૂછવા મળે તો ત્રણેય, મારા ત્રણ પ્રશ્નો, બીજાના ત્રણ પ્રશ્નો, ચોથાના ત્રણ પ્રશ્નો, પાંચમાના ત્રણ પ્રશ્નો, આઠમાના ત્રણ પ્રશ્નો, બધા એકના એક.
એમાં સેમ. હમ
એટલે પ્રશ્ન પૂછવાના હકનો ભયંકર દુરુપયોગ થાય છે. ભાજપે બધા ધારાસભ્યોના મોઢા પર લોક મારેલો છે, એની કોઈ સત્તા નથી પ્રશ્ન પૂછવાની. ચૂપચાપ આવીને બેસો, ચા નાસ્તો કરો, ભાગો અહીંથી. પ્રશ્ન પ્રશ્ન પાર્ટી પૂછે, આ પાર્ટીમાં આવેલા પ્રશ્નો છે.
પણ આમાં તો પ્રોબ્લેમ એ જ ને કે એના.
વિસ્તારના પ્રશ્નો તો પૂછતા જ નથી.
કોઈ વિસ્તારના પ્રશ્નો જ નથી આમાં.
હમ
પેલું તો
સભ્યને પોતાને નહીં ખબર હોય કે એને શું પૂછ્યું છે. સમજો, હું તમને હજુ બતાવું એકાદ બે પ્રશ્ન, સમજો ઘડીક. દરેક એવરી પ્રશ્ન વિપક્ષના પ્રશ્નોને બાદ કરતા બધા પ્રશ્નો કોમન છે.
હમ હમ
વિપક્ષના છે એ જ નોખા છે, અલગ છે, જુદા છે, બાકી બધા સેમ ટુ સેમ છે. જેટલા પ્રશ્નો ભાજપના લોકોના છે એ બધા સેમ ટુ સેમ છે. હવે જેમ કે આ પ્રશ્ન મેં કોપી કર્યો, છેલ્લા છ માસમાં રાજ્યમાં નલ સે જલ, આટલું મેં કોપી કર્યું. આ પ્રશ્ન શું છે કે કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ અટકાવી દેવામાં આવી છે તે હકીકત સાચી છે કે કેમ? આવો કોઈ સભ્યનો પ્રશ્ન છે. હવે મેં એને કોપી કર્યો, કોઈક લખાણ સર્ચ, બરાબર. કોણ છે? અમૃતજી ઠાકોર કાંકરેજવાળાનો પ્રશ્ન છે એક વખત. કિરીટકુમાર ચિમનલાલ પટેલ એનો પ્રશ્ન એ છે બે વખત.
કોંગ્રેસ.
વિમલભાઈ ચુડાસમાનો એ જ પ્રશ્ન છે ત્રણ વખત.
કોંગ્રેસ.
તુષારભાઈ ચૌધરીનો છેલ્લા છ રાજ્યમાં નલ સે જલમાં એનો ચોથી વખત. શૈલેષભાઈ પરમારમાં એ પ્રશ્ન છે પાંચમી વખત. જિગ્નેશભાઈ મેવાણીમાં એ જ ટાઈપનો મળતો ભળતો પ્રશ્ન છે છઠ્ઠી વખત.
અગિયાર અગિયાર
કાંતિભાઈ ખરાડી દાંતામાં છેલ્લા છ માસમાં નલ સે જલમાં સાતમો પ્રશ્ન.
એટલે વિપક્ષના બધાનો એ, હા, બધામાં નીકળશે, વિપક્ષના બધા નીકળશે.
બધામાં નીકળશે વિપક્ષ.
હમ
એક પ્રશ્ન એટલે શું થાય છે? હવે એને સાદી ભાષામાં સમજીએ, આ ભાષા છોડી દઈએ. ગોપાલભાઈ ઇટાલિયાના વતનનું નામ શું છે, આવો એક પ્રશ્ન છે.
હમ
તો ભાજપના પચાસ ધારાસભ્ય આ પ્રશ્ન પૂછશે, પચાસે પચાસ સ્વીકારાઈ જાય. એટલે ઓલા ડ્રોના ડબ્બામાં પચાસ પ્રશ્નો પડ્યા હશે, કોઈ બી ચિઠ્ઠી ઉઠાવો પ્રશ્ન એ જ નીકળવાનો છે.
એમાં તો હમ
એટલે વિપક્ષના પ્રશ્નો ડ્રોમાં સિલેક્ટ ન થાય એની આખી આ ગોઠવણ છે કે કારણ વગરના, ખબર વગરના, લેવા દેવા વગરના પ્રશ્નો કારણ નાખ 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 કરે એટલે ઓલા ડ્રોમાં સંખ્યા વધે. પચાસ પ્રશ્નોનો ડ્રો થાય કે વીસ વિપક્ષે પૂછ્યા અને વીસ સત્તા પક્ષે પૂછ્યા, ચાલીસનો ડ્રો થાય તો બંનેના પચાસ પચાસ ટકા ચાન્સ વધે. પણ ડબ્બામાં પ્રશ્નો સાડા ચારસો ભાજપના છે અને પચાસ પ્રશ્નો વિપક્ષના છે, એ ડબ્બામાં હાથ નાખીને ચિઠ્ઠી કાઢો તો કોની ચિઠ્ઠી વધુ આવે?
ચાન્સીસ એમના વધારે છે.
હા.
હવે એ ચિઠ્ઠીઓમાં સાડા ચારસો ચિઠ્ઠીમાંથી બસો ચિઠ્ઠી એની જ છે.
હમ
તો કોઈ બી ચિઠ્ઠી કે ગોપાલભાઈના વતનનું નામ શું છે, પ્રશ્ન ધારાસભ્ય એક્સ નો પ્રશ્ન એ, વાય નો એ, ઝેડ નો એ, બી નો એ, ડી નો એ, સી નો એ, તો ગમે ત્યારે ડબ્બામાં હાથ નાખો પ્રશ્ન જે બહાર આવશે ગોપાલભાઈના વતનનું નામ શું એવો જ આવશે. એટલે આખો ખેલ છે આ ડ્રોમાં વિપક્ષના સભ્યોના પ્રશ્ન ડ્રોમાં નહીં આવવા દેવાનો આખો ખેલ છે આ.
હમ
અને ડ્રોમાં ન આવવા માટે એને પ્રશ્નનો જથ્થો વધારવો પડે. જથ્થો ક્યારે વધે? જ્યારે ખોટા પ્રશ્નો નાખે. કોઈ તમે જોશો કાંકરેજનો ધારાસભ્યમાં રાજકોટનો પ્રશ્ન છે, રાજકોટમાં ભુજનો હશે, કઈ તમને કઈ કઈ લેવા દેવા નથી, બરાબર નહીં?
ભુજ વાળું જોયું હમણાં આપણે.
એવું ઘણું છે. જોજો, હું તમને એવું ઘણું બતાવી શકીશ. બીજું, તમે અમુક ધારાસભ્યોને નામથી, કામથી, નોલેજથી જાણતા હશો. એનો પ્રશ્ન જો તમને એમ લાગે આ માણસ આ પ્રશ્ન થોડો પૂછી શકે.
હમ
દરેક gopal italia શું પૂછી શકે એ તમારો અંદાજ હોય, બરાબર?
Yes yes yes.
રિજેક્ટ નહીં થતા.
હા,
જેમ કે એમાં કંઈ સમજવું હોય તો
સેમ પ્રશ્નો એમના રિજેક્ટ નથી થતા.
નથી, આ તો બતાવ્યું ને મેં.
હા, એટલે
હવે સમજો, હું તમને એક પ્રશ્ન હજુ બતાવું,
કાંતિ અમૃતિયા શું પૂછે છે?
એક મિનિટ ઉપર હું તમને બીજું મહત્વની વસ્તુ ઉપર આપણે ધ્યાન આપીએ.
આ સમાચાર છે.
હું તમને નહીં અમુક પ્રશ્નો બતાવું કે કેટલા વાહિયાત પ્રશ્નો આની અંદર પૂછવામાં
યસ યસ, પણ તમે જે કીધું ને એ બતાવો
બતાવો બતાવું બરાબર.
કે તમને આનો અંદાજ ન હોય કે આવો સવાલ પૂછાય.
હું તમને એવા બધા પ્રશ્નો, મણિનગરના ધારાસભ્ય બંનેના પ્રશ્નમાં એક શબ્દનો ફેરફાર કર્યો છે કે રાજ્યમાં કયા કયા હેલિપોર્ટને વિકસાવવાની કામગીરી છે અને રાજ્યમાં કયા કયા એરપોર્ટને વિકસાવવાની કામગીરી હાથ ધરી છે. બધું શબ્દો બદલી અને પ્રશ્ન બદલી નાખે એટલે ઓલા ડબ્બામાં ઝાઝા પ્રશ્નો આવી જાય. હવે તમે એમ વિચારો કે બાપુનગર અને મણિનગર બે ધારાસભ્યો અમદાવાદના જ છે.
હમ
પાર્ટીમાં સંકલન કર્યું હોય તો બંને પોતાના વિસ્તારના પૂછવા જોઈએ, ભાઈ હેલિપેડને તમારે શું લેવા દેવા, ત્યાં બાપુનગરમાં ક્યાં હેલિપેડ બનવાના છે? સમજો, હજુ સમજો તમે, હજુ પ્રશ્નો કેવા કેવા વાહિયાત પ્રશ્નો આવે છે. એકચ્યુઅલી આ પ્રશ્નો ધારાસભ્યો પોતે પૂછતા જ નથી, એના નામે પાર્ટીમાંથી બધું લખાણપટ્ટી થઈ જાય છે, બરાબર, અને બધા કાગળિયા નખાઈ જાય છે. ટૂંકમાં ડબ્બામાં પ્રશ્નો વધુ આવવા જોઈએ, ડિજિટલ હોય કે ઓફલાઈન હોય, બરાબર. હું તમને અમુક પ્રશ્નો બતાવું કે એટલા વાહિયાત પ્રશ્નો છે. નવસારીના ધારાસભ્યએ એવું પૂછ્યું છે કે નવસારી જિલ્લામાં પેકેટ ઉપર છાપેલી કિંમત લખી હોય, એની ઉપર ચેક ચેક કરી હોય એવા વેપારી સામે શું કાર્યવાહી હોય? હવે અવડો મોટા ધારાસભ્ય, અવડું મોટું વિધાનસભા, તમારા ચેક ચેક પૂછવાની છે કે કંઈક બીજું કામનું વસ્તુ, બરાબર? પેકેટ ઉપર માનો પાર્લેજીના પાંચ રૂપિયા લખ્યા છે, મેં ચેક ચેક કરી છ લખી નાખ્યા, મને કઈ ફાંસીએ ચડાવ્યો એવો પ્રશ્ન અહીં આવ્યો. હવે વિધાનસભામાં આની ચર્ચા થાય કે ભાઈ દસ વેપારીઓ પાર્લે બિસ્કિટના પેકેટ ઉપર પાંચ હતા, એને ચેકીને છ કર્યા, એને પકડીને અમે જેલમાં પૂર્યા છે.
હવે નવસારીમાંથી.
હા, એટલા બધા વાહિયાત પ્રશ્નો. એકચ્યુઅલી આ પ્રશ્નો પૂછવા માટે નથી નાખવામાં આવતા, ઓલો ડબ્બો ભરાઈ જવો જોઈએ, સમય પસાર કરવા, જેથી વિપક્ષનો વારો ના આવે.
સમય પસાર કરે.
એના દોઢસો સભ્યો છે, જાજા પ્રશ્નો નાખી દે એટલે એનો ને એનો જ વારો આવ્યા કરે, વિપક્ષનો વારો આવે નહીં.
હા, વિપક્ષ કઈ બોલી જ ના શકે.
વિપક્ષનો વારો ન આવે ને તો રોટેશનલી નક્કી થતો. એટલે હવે જુઓ, હજુ તમે પ્રશ્નો જુઓ, એવા એવા પ્રશ્નો છે, તમને એમ લાગે કે આ વિધાનસભામાં આવું બધું કેમ પૂછવામાં આવે? તમે કંઈક મહત્વનો નીતિ વિષયક પ્રશ્ન પૂછો, કંઈક એવું જોજો. જે પ્રશ્નનો કોઈ મતલબ નથી. આ મારો પ્રશ્ન છે એકસો સત્તાવન નંબરનો, એ તો આવતીકાલનો છે.
કયો સવાલ હતો તમારો?
તમે, હું તમને બતાવું, આજના પ્રશ્નો લઈએ ને, આજમાં જવાબ એ હશે. હા યાર, કાલમાં હું કામ આટા મારીએ આપણે, આજમાં તો જવાબ એ હશે.
તો Gopal italia આજે સિસ્ટમ સમજાવી છે અને એમણે દેખાડ્યું પણ છે કે વારંવાર જે પ્રશ્નો છે એ રિપીટ થતા હોય છે, એ પ્રશ્નો રિપીટ થાય છે છતાં એ પ્રશ્નો પર ચર્ચા થાય છે અને આ પ્રશ્નો પર ચર્ચા કરીને માત્ર સમય પસાર કરી દેવાની વાત છે. હવે જોવું એ રહ્યું કે આગામી જે બે દિવસ છે ચોમાસું સત્રના એમાં શું થાય છે અને Gopal italia Bharatiya Janata party પર આક્ષેપો કર્યા છે, તો હવે ભારતીય જનતા પાર્ટી આ આક્ષેપોના જવાબ આપે છે, એની કોઈ સ્પષ્ટતા આપે છે કે કેમ, એ પણ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો પીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.